સર્વ સમાજની બસો અગિયાર દીકરીના સમૂહ લગ્ન માટે જગ્યા આપવા પચીસ વીઘા ઘઉંનો પાક ગાયોને ખવડાવી દીધો. કદમ સેવા સમિતિ ટ્રસ્ટ ગુજરાત દ્વારા આયોજિત ભવ્ય સમૂહ લગ્નોત્સવમાં સર્વ સમાજની બસો અગિયાર દીકરીઓના લગ્ન યોજાશે. ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમવાર ત્રિવેણી સંગમ વેપાર મેળો, આનંદ મેળો, ભવ્ય સમૂહ લગ્નોત્સવ તારીખ વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ ફેબ્રુઆરીએ યોજાશે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રાનેર ગામે બસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન કરવામાં આવશે. આ પ્રસંગમાં જમીન આપવા માટે લગ્નના મુખ્ય આયોજકે પોતાના પચીસ વીઘા જમીનમાં વાવેલો ઘઉંનો પાક ગાયોને ખવડાવી દીધો, તેમજ પચીસ વીઘાના એરંડાના પાકમાં કટર મારી દીધું. કાંકરેજ તાલુકાના રાનેર ગામે આગામી ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે સમગ્ર ગુજરાતમાંથી બસો અગિયાર દીકરીઓના લગ્ન માત્ર એક રૂપિયો લઈ થશે, જેના માટે કદમ સેવા સમિતિ ટ્રસ્ટ દ્વારા તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સમૂહ લગ્નમાં ભાગ લેનાર દીકરીઓને કરિયાવરની પૂરતમાં તિજોરી, પેટી પલંગ, શોકેસ, ટીપોય, સોના ચાંદીના ઘરેણા સહિતની ભેટ સોગાદો આપવામાં આવશે. આ પ્રસંગે આઈશ્રી ભગવતી દેવલમાં બિલિયાવણ જૂનાગઢ, મણિધર બાપુ મોગલધામ કબરાઉ કચ્છ, પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર રાજેન્દ્રગીરી મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાત, પરમ પૂજ્ય દાસ બાપુ ટોટાણા ધામ, પરમ પૂજ્ય દોલતરામ બાપુ નોરતા આશ્રમ, સંતશ્રીઓ, મહાત્માશ્રીઓ, દાનવીર દાતાશ્રીઓ, સામાજિક રાજકીય આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી દીકરીઓના આશીર્વચન પાઠવશે. આ અંગે પ્રમુખ મેલાજી ઠાકોર અને મંત્રી નરેન્દ્રસિંહ રાજપૂતે જણાવ્યું કે પ્રસંગ યોજવા માટે મુખ્ય આયોજક કનુભા વી જાદવે તેમના પચીસ વીઘા જમીનમાં વાવેલા ઘઉંનો પાક ગાયોને ખવડાવી દીધો, તેમજ પચીસ વીઘા એરંડાના પાકમાં કટર મરાવી દીધું. પ્રસંગ સફળ બને તે માટે તેમના દ્વારા યાત્રાધામ અંબાજી, રાનેર મહાદેવજી, લુણપુર નકળંગધામ, સદરપુર તેમજ જમના પાદર ગામે મંદિરમાં ધ્વજારોહણ પણ કરવામાં આવ્યું. ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા રોજે રોજ ડાયરો તેમજ સંતવાણી કાર્યક્રમમાં પણ યોજાશે. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.
Kadam Seva Samiti trust Gujarat આયોજક તરીકે જાદવ કનુભા વી વાત કરું છું. રાનેર ગામ, કાંકરેજ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. બસો અગિયાર દીકરીઓના સર્વે સમાજના સમૂહ લગ્ન કરી જો એના અભાવ, જગ્યાના અભાવથી જગ્યાના અભાવથી શિયાળુ પાક મારા વાયેલો એરંડા, ઘઉં, ઘાસચારો જે પણ વાયેલો, જગ્યાના અભાવના કારણે હું જગ્યા ખુલ્લી કરવા માટે ઊભા પાકમાં ગાયો ચરાવી, કટર આજે પણ ચાલુ છે, જગ્યા ખુલ્લી કરાવી રહ્યો છું. અને બધા અમારા કાર્યકર્તા ફૂલ મને સપોર્ટ કરે છે. આજે અમારા પ્રકાશભાઈ દવે, ભાઈ અંબાભાઈ બારોટ, પોપટસિંહ બધા મને ફૂલ સપોર્ટ કરે છે અને હરેક ગામમાંથી મને સપોર્ટ મળ્યો છે. ઓલ ગુજરાતથી મને સપોર્ટ ખૂબ જ મળ્યો છે. ખૂબ જ મને એ વાત બહુ ગૌરવ છે એમ મારા ગામનું નામ પણ રોશન થાય છે અને બહુ ખૂબ સપોર્ટ મળે છે. મારા પરિવારે પણ જમીન મને જે હતી બધી ઊભા પાકમાં ગાયો ચરાવી છે મેં, અને આખો પરિવાર ખૂબ આનંદ છે મારે.
ઓકે, શું નામ છે આપનું?
પ્રકાશભાઈ દવે. હું અહીં સ્થાનિક વતની છું અહીંનો અને કદમ સેવા સમિતિમાં સહમંત્રી તરીકે ફરજ બજાવું છું. અમારા મુખ્ય આયોજક શ્રી કનુભાનું સપનું હતું કે એક રૂપિયાના ટોકનમાં સર્વ સમાજની દીકરીઓને, પોતાના સમાજમાં તો મોટું થવા માટે લોકો ઘણું બધા ફાળો આપતા હોય છે, પણ સર્વ સમાજને સાથે લઈ, સર્વ સમાજ નહીં પણ એક સમાજ એવું કહીને બધા સમાજને ભેગા લઈને ચાલવાવાળા કનુભા જાદવ, એમનો વિચાર આવ્યો કે દીકરીને જેટલું બને તેટલું વધુ આપવું છે. એટલે એમને ફર્નિચરની અંદર તિજોરી, સોફા, બેડ, ત્રિપઈ, ડ્રેસિંગ, વાસણની અંદર ચપ્પાથી માંડીને તાંબાના ગોળા સુધીની તમામ આઇટમો દીકરીને રસોડાની તમામ આઇટમો આપી છે. અને સોનાની વસ્તુઓ, ચાંદીની વસ્તુઓ, પાનેતર સહિતની તમામ, હાથનો ચૂડો, કંકુનો પડો, મતલબ હલ્દી રસમથી માંડી અને વિદાય સુધીની તમામ જવાબદારી કનુભા જાદવે ઉઠાવી લીધેલી છે દીકરીની. દીકરીએ પોતાના ઘરમાં પણ વિચાર્યું ના હોય કે આવા લગ્ન થશે, એવા લગ્ન દીકરીનું સપનું પૂરું કરવાનું છે, એવા વિચાર લઈને અમારા કનુભા જાદવે કદમ સેવા સમિતિમાં આ લગ્નનું આયોજન કરેલ છે અને તેની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. અને તડામોર તૈયારીઓ મંડપની પણ તમે જોયું છે, મંડપની પણ તૈયાર થઈ ચૂકી છે અને રસોડાની વ્યવસ્થા સારી રીતે જળવાય એના માટે અલગ અલગ સ્ટોર, અલગ અલગ મહેમાનો માટે વ્યવસ્થા કરેલી છે, અલગ અલગ રહેવા માટેની પણ અમે વ્યવસ્થા કરેલી છે.
મેલાજી નરેન્દ્ર નામ આયોજન ટ્રસ્ટના ટ્રસ્ટના મેલાજી નરેન્દ્ર નામ.
અને અમારા પ્રમુખ શ્રી મેલાજી ઠાકોર અને મંત્રી શ્રી નરેન્દ્રસિંહ રાજપૂત પાલનપુર ખાતે તેમની પણ આપણે લગ્ન નોંધણીની ઓફિસ રાખેલી છે, તે પણ તડામોડ તૈયારીઓ કરી રહ્યા છે.
અહીંયા કદમ સેવા સમિતિ દ્વારા કનુભા મુખ્ય આયોજક કનુભા દ્વારા બસો અગિયાર દીકરીઓનું સમૂહ લગ્ન થઈ રહ્યા છે. એમાં ખરેખર અમે ગામ લોકો ખૂબ જ આનંદ થઈ રહ્યા છે. ખરેખર અમારા ગામની અંદર આવો અવસર થાય અને ખરેખર તમારા બધા મીડિયા લોકો પણ અમારી ખૂબ જ નોંધ લીધી છે, એ બદલ અમે ખૂબ ખૂબ ગર્વ અનુભવીએ છીએ.